નમસ્તે બાળ મિત્રો, ધોરણ પાંચ, વિષય આસપાસ, પાઠ પંદર, ઠંડુ કે ગરમ, જેમાં આજે આપણે ભાગ બે ભણીશું. તો બાળકો, આપણે ભાગ એકમાં જોયું કે મિયા બાલિસ્તી અને કઠિયારા વિશે, કે તે કઠિયારો છે તેના હાથને ગરમ કરવા માટે ફૂંક મારે છે અને મિયા બાલિસ્તી આ જોઈ અને આશ્ચર્યમાં પડી જાય છે કે થોડીક વાર માટે એ ઠંડી વસ્તુને ગરમ કરવા માટે અને ગરમ વસ્તુને ઠંડી કરવા માટે ફૂંક ઉપર ફૂંક માર્યા જ કરે છે. તે આપણે આ ભાગ એકમાં જોયું. હવે આપણે આજે ભાગ બેમાં જોશું. તો તમે તમારા મોંમાં, એટલે કે છે કે તમે તમારા મોંથી બીજા કયા કામ માટે હવા ફૂંકો છો? તો અહીં આપણને કહે છે કે કાગળની સિસોટી બનાવો. બાર સેન્ટીમીટર લાંબો અને છ સેમી પહોળો કાગળનો ટુકડો લેવાનો. ત્યાર પછી કાગળને અડધેથી વાળી દેવાનું ચિત્ર એક મુજબ. પછી મધ્યમાંથી નાનું કાણું બનાવવાનું અને થોડું કાપી અને ચિત્રમાં બે મુજબ આપણે કરવાનું છે. ત્યાર પછી કહે છે કે બંને બાજુથી કાગળને ઉપરની તરફ વાળી દેવાનું. ચિત્ર ત્રણમાં આપ્યો છે ત્રણ. ત્યાર પછી કહે છે કે કાગળને તમારી આંગળીઓ વચ્ચે રાખીને પકડી રાખવાનું અને તેમાં તમારું મોઢું રાખવાનું. તેમાં ફૂંક મારો અને સિસોટી સાંભળો. કોની સિસોટી વધારે મોટી સંભળાય છે, તમારી કે તમારા મિત્રની? ત્યાર પછી કે જોરથી અને ધીમેથી પણ ફૂંક મારો અને જુદા જુદા અવાજ કાઢો. હવે ત્યાર પછી કહે છે કે જુદી જુદી રીતે ફૂંક મારો. તો નીચે આપેલી વસ્તુઓની સિસોટી બનાવો. સૌથી મોટેથી અને સૌથી ધીમે વાગે તે રીતે ક્રમમાં લખો. તો અહીંયા કીધું છે ચોકલેટનું રેપર, પાંદડું, ફુગો, પેનનું ઢાંકણ અને બીજી કોઈ વસ્તુ. તો આપણે એને ક્રમમાં લખવાની છે. ચાલો હવે આપણે આગળ જોઈએ. હવે તમે તમારા મોંથી બીજા કયા કામ માટે હવા ફૂંકો છો? તો એનો જવાબ છે કે હું નીચે મુજબના કામ માટે મોંથી હવા ફૂંકું છું. પેલું સીટી વગાડવા માટે, ભૂંગળી વડે ચૂલામાં અગ્નિ પ્રગટાવવા માટે, કપડાં અથવા અન્ય વસ્તુઓ પરથી ધૂળ ઉડાડવા માટે, ચશ્માના કાચને સાફ કરવા માટે, કાગળની ફરકડી ફેરવવા માટે અને ફુગ્ગો ફૂલાવવા માટે હું હવા ફૂંકું છું.
ત્યાર પછી જુદી જુદી રીતે ફૂંક મારો. તો નીચેના પ્રશ્નના ઉત્તરમાં એટલે કે નીચે આપેલી વસ્તુની સિસોટી બનાવો. સૌથી મોટેથી અને સૌથી ધીમે વાગે તે રીતે ક્રમમાં લખવાની છે. તો જવાબમાં જોઈએ કે સૌથી મોટેથી શરૂ કરીને સૌથી ધીમે વાગે તેવી સિસોટીઓ. તો એમાં પેલું છે પેનનું ઢાંકણ, બીજું બંને હાથની આંગળીઓ વડે, ત્રીજું પાંદડું, ચોથું ફુગ્ગો અને પાંચમું છે ચોકલેટનું રેપર. હવે ત્યાર પછી આપણને કહે છે કે તમે માણસોને જુદા જુદા સંગીતના સાધનો જેવા કે વાંસળી, ઢોલક, બીન, ગિટાર, સિતાર, મૃદંગ વગેરે વગાડતા જોયા છે ને? શું તમે તમારી આંખો બંધ કરી તેમના અવાજ ઓળખી શકો છો? આ સંગીતના સાધનો વિશે વધારે જાણો. તેમના ચિત્રો પણ તમારે ભેગા કરવાના છે. ત્યાર પછી કહે છે કે લખવાનું છે. શું તમે કેટલીક એવી વસ્તુઓના નામ આપી શકો કે જ્યારે તેને વગાડવામાં આવે ત્યારે તે સુરીલા અને રુચિકર અવાજ ઉત્પન્ન કરી શકે છે? ત્યાર પછી કહે છે આ કરો અને ચર્ચા કરો. તમે કોઈને તેમના ચશ્મા ચોખ્ખા કરવા તેના પર ફૂંક મારતા જોયા છે? મોંમાંથી નીકળતી હવા ચશ્મા સાફ કરવામાં કેવી રીતે મદદ કરે છે? તેના પછીનો પ્રશ્ન છે કે એક કાચ લો, તે તમારા મોંની નજીક લાવો અને તેના પર જોરથી ફૂંક મારો. આવું ત્રણથી ચાર વખત કરો. કાચ ઝાંખો દેખાય છે. હવે ત્યાર પછીનો પ્રશ્ન છે કે તમે અરીસાને એવી રીતે ઝાંખો બનાવી શકો? તમે અરીસાને અડીને કહી શકો કે તે શાનાથી ઝાંખો થયો? તમે મોંમાંથી જોઈ હવા ફૂંકી તે સૂકી હતી કે ભીની હતી? હવે ત્યાર પછીનો પ્રશ્ન છે કે તમારા હાથ તમારી છાતી પર મૂકો. જ્યારે તમે શ્વાસ લો છો ત્યારે તમારી છાતી બહાર આવે છે કે અંદર જાય છે તે પણ આપણે કહેવાનું છે. હવે ત્યાર પછીનો પ્રશ્ન છે કે તમારી છાતીને માપો. ઊંડો શ્વાસ લ્યો. તમારા મિત્રને માપપટ્ટીની મદદથી છાતીનું માપ લેવા કહો. માપ એટલે કે ખાલી જગ્યા સેન્ટીમીટરમાં કહેવાનું છે. તો ચાલો આપણે આગળ જોઈએ. અહીંયા કહે છે કે તમે માણસોને જુદા જુદા સંગીતના સાધનો જેવા કે વાંસળી, ઢોલક, મોરલી એટલે કે બીન, ગિટાર, સિતાર, મૃદંગ વગેરે વગાડતા જોયા છે. શું તમે તમારી આંખ બંધ કરી તેમના અવાજ ઓળખી શકો છો? આ સંગીતના સાધનો વિશે વધારે જાણો. તેમના ચિત્ર પણ તમારે ભેગા કરવાના છે. ચાલો આપણે આગળ જોઈએ.
તો કે જવાબમાં હા, હું આંખો બંધ કરીને કેટલાક સંગીતના સાધનોનો અવાજ ઓળખી શકું છું, જેવા કે વાંસળી, ઢોલક, મોરલી, બીન, મૃદંગ, ગિટાર વગેરે. હવે સંગીતના સાધનો વિશેની જાણકારી નીચે મુજબ છે. પેલું વાંસળી. તો કે તે શેમાંથી બનાવવામાં આવે છે? તો કે તે વાંસમાંથી બનેલી હોય છે. તેનો આકાર પોલી નળી જેવો છે. તેને છ કાણા હોય છે. એક બાજુએથી ફૂંકીને તેને વગાડવામાં આવે છે. ત્યાર પછી બીજું ઢોલક. તો કે તે લાકડામાંથી બનેલું નળાકાર વાદ્ય છે. તેની બંને બાજુ તંગ ચામડાથી ઢાંકેલો હોય છે. તેને બે લાકડાની લાંબી સળીઓ વડે કે હાથની આંગળીઓથી થપાટથી વગાડવામાં આવે છે. ત્યાર પછી છે મોરલી. મોરલી એટલે કે બીન. તો કે તે શેમાંથી બનાવવામાં આવે છે? તો કે મોરલી છે એ તે સૂકી દૂધી કે કોળાના તે શેમાંથી બનાવવામાં આવે છે? તો તે કહે છે કે તે સૂકી દૂધી કે કોળાના ખાલ તથા વાંસ અથવા લોખંડની પાઇપમાંથી બનેલું વાદ્ય છે. ફૂંકીને વગાડવામાં આવે છે. મદારી લોકો આ વાદ્યનો ઉપયોગ કરે છે. શેમાંથી બનાવવામાં આવે છે? કે સૂકેલી દૂધી કે કોળાની જે છાલ હોય એના વાંસ અથવા લોખંડની પાઇપમાંથી બનાવવામાં આવે છે અને તેને ફૂંકીને વગાડવામાં આવે છે. મદારી લોકો આ વાદ્યનો ઉપયોગ કરે છે. ત્યાર પછી છે ચોથું મૃદંગ. તે ઢોલક જેવું જ એક વાદ્ય છે. તેને હાથથી થપાટ મારીને વગાડવામાં આવે છે. તેની પહોળાઈ ઢોલક કરતાં ઓછી અને લંબાઈ વધુ હોય છે. હવે ત્યાર પછી છે મૃદંગ. કે તે ઢોલક જેવું જ એક વાદ્ય છે. તેને હાથથી થપાટ મારીને વગાડવામાં આવે છે. તેની પહોળાઈ ઢોલક કરતાં ઓછી અને લંબાઈ વધુ હોય છે. ત્યાર પછી છે ગિટાર. તે પ્લાયવુડમાંથી એટલે કે તે પ્લાયવુડથી બનેલું વાદ્ય હોય છે. તેમાં લગાવેલા તંગ તારની મદદથી તેને વગાડવામાં આવે છે. તો આ હતા સંગીતના સાધનો. હવે કહે છે, શું તમે કેટલીક એવી વસ્તુના નામ આપી શકો છો કે જ્યારે તેને વગાડવામાં આવે ત્યારે તે સુરીલા અને રુચિકર અવાજ ઉત્પન્ન કરી શકે છે? તો કે હા, હું સુરીલા અને રુચિકર અવાજ ઉત્પન્ન કરી શકે એવી વસ્તુઓના નામ આપી શકું છું. તે નીચે મુજબ છે. તો કે વાંસળી, મોરલી, શરણાઈ, હાર્મોનિયમ એટલે કે વાજુ, સિતાર, ગિટાર.
ત્યાર પછી તમે કોઈને તેના ચશ્મા ચોખ્ખા કરવા તેના પર ફૂંક મારતા જોયા છે? મોંમાંથી નીકળતી હવા ચશ્મા સાફ કરવામાં કેવી રીતે મદદ કરે છે? તો એના જવાબમાં કહે છે કે હા, મેં જોયું છે. મોંમાંથી નીકળતી હવામાંના ભેજને લીધે ચશ્માના કાચ ઝાંખા પડે છે. તે પાણીના નાના બિંદુઓ છે. તેને કપડાં વડે લૂછવાથી ચશ્મા સાફ થઈ જાય છે. ત્યાર પછી એક કાચ લો, તે તમારા મોંની નજીક લાવો અને તેના પર જોરથી ફૂંક મારો. આવું ત્રણથી ચાર વખત તમારે કરવાનું છે. કાચ ઝાંખો દેખાય છે? તો એના જવાબમાં કહે છે હા, કાચ પર ત્રણથી ચાર વખત જોરથી ફૂંક મારતા કાચ ઝાંખો દેખાય છે. ત્યાર પછીનો પ્રશ્ન, તમે અરીસાને આવી રીતે ઝાંખો બનાવી શકો? તમે અરીસાને અડીને કહી શકો કે તે શેનાથી ઝાંખો થયો? તમે મોંમાંથી કે જે હવા ફૂંકી તે સૂકી હતી કે ભીની હતી? તો તેના જવાબમાં કહે છે કે હા, હું અરીસા પર જોરથી ફૂંક મારીને તેને ઝાંખો બનાવી શકું છું. અરીસાને આંગળી અડાડવાથી ભીનો લીસોટો પણ દેખાય છે. આ પરથી કહી શકાય કે અરીસો ઝાંખો થયો છે. મેં મોંમાંથી અરીસા પર જે હવા ફૂંકી તે ભીની એટલે કે ભેજવાળી હતી. તમારા હાથ તમારી છાતી પર મૂકો. જ્યારે તમે શ્વાસ લો છો ત્યારે તમારી છાતી બહાર આવે છે કે અંદર જાય છે? તેના જવાબમાં કહે છે કે જ્યારે હું શ્વાસ લઉં છું ત્યારે મારી છાતી બહાર આવે છે. હવે ઊંડો શ્વાસ લ્યો. તમારા મિત્રને માપપટ્ટીની મદદથી છાતીનું માપ લેવા કહો. તો એના જવાબ માપ તો કે સિત્તેર સેન્ટીમીટર. બીજું, હવે શ્વાસ બહાર કાઢો. ફરી વખત તમારા મિત્રને તમારી છાતીનું માપ લેવા કહો. તો ફરીવાર માપ લેતા માપ કેટલું આવ્યું? તો કે માપ છાસઠ સેન્ટીમીટર આવ્યું. હવે તમારી છાતીના બે માપમાં કોઈ તફાવત જોવા મળ્યો? તો કે હા, ચાર સેન્ટીમીટરનો તફાવત જોવા. તો બાળમિત્રો, આજે આપણે પાઠ પંદરનો ભાગ બે સમજીએ. આવતા વિડીયોમાં આપણે ભાગ ત્રણ વિશે સમજીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.